તો ધૂળેટીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકોટની બજારોમાં પિચકારી, કલર અને વિવિધ પ્રકારના ઉજવણીની વસ્તુઓ ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળે છે. રાજકોટના સદર બજારમાં હાલ ખરીદી કરવા માટે લોકો ઉમટી રહ્યા છે, ત્યારે વેપારીઓના મત મુજબ આ વર્ષે થોડો ઘણો ભાવ વધારો આવ્યો છે, પરંતુ ગ્રાહકી સારી છે એટલે સારો વકરો થશે. ત્યારે ધૂળેટીના લઈને આ વખતે માર્કેટમાં શું નવું આવ્યું છે તે વિશેનો જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
રંગોનો તહેવાર એટલે ધૂળેટી, જેથી નાનાથી મોટેરા સુધીના તમામ લોકો ઉજવણી કરતા હોય છે. એમાં પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ધૂળેટીના તહેવારનું અનેરું મહત્વ છે. ધૂળેટીનો તહેવાર ધાર્મિક દ્રષ્ટિએ પણ એક અલગ રીતે જોડાયેલો છે. ગુજરાતના દ્વારકામાં આવેલું જગત મંદિર હોય કે ડાકોર હોય, ભગવાન શ્રી કૃષ્ણના આવેલા તમામ મંદિરોમાં ધૂળેટીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ સાથે જ ગુજરાતમાં લોકો પોતાના પરિવાર અને મિત્રો સાથે રંગે રમી આ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ધૂળેટી ઉપર રંગે રમવા માટે અત્યારથી જ લોકો બજારમાંથી કલર અને પિચકારીઓની ખરીદી કરી રહ્યા છે. ત્યારે રાજકોટની સૌથી મોટી માર્કેટ એવી સદર માર્કેટમાં પિચકારી અને રંગોની ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા છે. આ વખતે વિવિધ પ્રકારના કલરો તો વિવિધ ડિઝાઇનની અને મોડેલોવાળી પિચકારીઓ પણ જોવા મળી રહી છે. ખાસ કરીને જ્યારે દેશભરમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે રાજકીય આગેવાનોના ચિત્રોવાળી પિચકારીઓ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. ધૂળેટીના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારના વેપારીઓનું કહેવું છે કે આ વખતે પિચકારી અને કલરના ભાવમાં થોડો ઘણો ભાવ વધારો આવ્યો છે, પણ અત્યારથી જ ગ્રાહકી સારી હોવાને કારણે વેપારીઓનો આ તહેવાર સુધરી જશે. આ ઉપરાંત પિચકારીની વિવિધ પ્રકારની વેરાયટી અને રંગોને લઈ વેપારીઓએ જણાવ્યું હતું કે આ વખતે લોકો નેચરલ કલર, ઓર્ગેનિક કલરનો આગ્રહ રાખી રહ્યા છે. ઓર્ગેનિક કલરની મોટા પ્રમાણમાં ખરીદી થઈ રહી છે, તો બીજી તરફ નવા નવા કાર્ટૂન અને ડિઝાઇનવાળી પિચકારીઓની પણ બાળકો અને લોકો ખરીદી કરી રહ્યા છે. જો આ પ્રકારની જ ગ્રાહકી રહેશે તો ચોક્કસપણે વેપારીનો ધૂળેટીનો તહેવાર સુધરી જશે.
ઉતાસની અત્યારે બહુ સારી ઘરાકી છે અને બહુ સારામાં સારો નાનો વેપાર છે અને નાનો ઉત્સવ છે, બહુ સારો વેપાર છે. અત્યારે ઓર્ગેનિક કલર, હર્બલ કલર ને એવો સારો બધો ઉપયોગ થાય છે. ધૂળ અને એનો ઉપયોગ બધો ઓછો કરવા માંડ્યા છે અને તેનું પબ્લિક વધારે પડતું ઓર્કેસ્ટ્રામાં હર્બલ કલર, ગુલાલ, તપકીર ગુલાલ એવા સારા સારા મુર્ગાના 100 ગ્રામ પેકિંગ, 200 ગ્રામ પેકિંગમાં સારો સારો ઉપયોગ કરવા માંડ્યા છે. આ વખતે નવી વસ્તુ કે ચૂંટણી આવે છે એના હિસાબે નરેન્દ્ર સાહેબ મોદી સાહેબની પંપ આવ્યા છે, ટેન્કુ આવી છે, અમિત શાહ સાહેબની એની બી ટેન્કુ આવી છે. પ્લસ ભાજપની સિમ્બોલવાળી બધી નવ જાતની બધી નવી નવી ટેકનોલોજીવાળી બધી ટેન્કુ આવેલી છે. ઓનલી ફોર છે કે આપણી ઇન્ડિયાને પ્રિમાઇસી આપી અને ચાઇના not allowed કરી છે અને એના માટે બહુ સારું છે અને એના માટે સારો અત્યારે ઉપયોગ છે બધી વસ્તુનો. હા, ઓલ ઓવર માર્કેટ 5-10% જેવો વધારો છે, પણ પ્લાસ્ટિકની જેમ વસ્તુ વધતી જાય છે એમ 5-10 ટકાનો વધારો છે, પણ ઓલ ઓવર એટલો બધો અત્યારે ઘરાકી પ્રમાણે એટલો બધો વધારો નથી દેખાતો.
ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંકળાયેલો તહેવાર એટલે ધૂળેટીનો તહેવાર. સમગ્ર દેશમાં અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. ધૂળેટીના તહેવારનું સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અનેરું મહત્વ છે. લોકો પોતાના પરિવાર અને મિત્રો સાથે રંગે રમી આ તહેવારની ઉજવણી કરતા હોય છે. હાલ માર્કેટમાં આ વખતે ખાસ ઓર્ગેનિક કલરની ખૂબ માંગ વધારે છે, તો બીજી તરફ અલગ અલગ પ્રકારની પિચકારીઓની પણ માંગ જોવા મળી રહી છે. ત્યારે ધૂળેટીની ખરીદી માટે રાજકોટની સદર બજારમાં લોકો ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે આ વખતે માર્કેટમાં કઈ પ્રકારની પિચકારી અને કેવા કલરો ધૂમ મચાવે છે તે જોઈએ.
ધૂળેટીના તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટની સદર બજારમાં જે વેપારીઓ છે કે જે પિચકારી હોય, કલર હોય, ધૂળેટીના કલરની રહી અને ઘરાકી છે તે જોવા મળી રહી છે. જે રીતની વાત કરવામાં આવે તો આગામી એક અઠવાડિયાની અંદર હવે જ્યારે ધૂળેટીનો તહેવાર છે તે આવી રહ્યો છે, ત્યારે ધૂળેટીની ઉજવણી કરવા સમગ્ર દેશ અને સમગ્ર રાજકોટની અંદર એક ઉત્સાહનો માહોલ છે જોવા મળતો હોય છે. ત્યારે જે ગ્રાહકોની જો વાત કરવામાં આવે તો બજારમાં અવનવી વેરાયટીની જે પિચકારી હોય, કલર હોય કે પછી ફુગા હોય સહિતની અલગ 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 પ્રકારના જે કહી શકાય કે રંગે રમવાના જે સાધનો છે તે માર્કેટમાં છે તે ધૂમ મળી રહ્યા છે. જે રીતની વાત કરવામાં આવે તો નાના બાળકોને ગમે તે રીતના કાર્ટૂનવાળા અલગ અલગ પિચકારી હોય કે અલગ અલગ ફુગાઓ ડિઝાઇનવાળા હોય કે અલગ અલગ રીતના ઇક્વિપમેન્ટ્સ હોય તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે ધૂળેટીના એક અઠવાડિયા માર્કેટની અંદર ધૂમ ઘરાકી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો અલગ અલગ પ્રકારના જે દર વખતની જેમ આ વખતે પણ અલગ અલગ પ્રકારના જે ફુગા હોય કે પછી પિચકારી હોય, આ તમામ વસ્તુઓ છે દર વખતની જેમ આ વખતે નવી જે છે તે જોવા મળી રહી છે. બાળકોને ખાસ કરીને ગમે તે માટે છે જે અલગ અલગ પ્રકારના જે રમકડા હોય, આ રમકડા જેવી જે છે તે પિચકારી હોય કે જે રમકડા છે તે ખાસ કરીને માર્કેટની અંદર આ વખતની જો વાત કરવામાં આવે તો ભગવાનને રમાડવા માટે જ્યારે ધૂળેટીનો તહેવાર હોય, ભગવાન શ્રી કૃષ્ણનો આ તહેવાર છે તે મનાવવામાં આવતો હોય છે, ત્યારે ખાસ ભગવાન શ્રી કૃષ્ણના એટલે કે દ્વારકામાં અને વિવિધ જગ્યાએ છે તે કૃષ્ણ મંદિરોમાં છે વિવિધ રીતના ઉજવણી થતી હોય છે. ત્યારે ભગવાનને રમાડવા માટેના કહી શકાય કે એક નાની નાની સાઈઝ એટલે કે જે બાળકોને હોય એ રીતના રમકડાના રૂપની આ પિચકારી છે, ડોલ છે, આ સહિતની વસ્તુઓ છે તે હાલ માર્કેટમાં છે તે ધૂમ ચાલી રહી છે. જે રીતના કલરોની જો વાત કરવામાં આવે તો રંગે રમવાના નેચરલ કલર હોય, વિવિધ અલગ અલગ પ્રકારના જે કલરો છે તે કલરો પણ છે તે માર્કેટમાં હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જ્યારે હવે ધૂળેટીના દિવસોની ગણતરીના દિવસો બાકી છે ત્યારે માર્કેટની જો વાત કરવામાં આવે તો માર્કેટમાં હાલ ખૂબ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વેપારીઓને ત્યાં ખૂબ ગ્રાહકી છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.